માલગઢ શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે સોમવતી અમાસના દિવસે મહાયજ્ઞ યોજાયો. હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસની શરૂઆત સોમવારથી થઈ હતી અને શ્રાવણ માસમાં ભોલેનાથના ભક્તો દ્વારા શિવ મંદિરોમાં પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત ડીસા તાલુકાના માલગઢ ગામે આવેલ જૂનું અને પ્રાચીન શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિરમાં શિવ ભક્તો દ્વારા આખો મહિનો શિવની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં ભક્તો દ્વારા શિવલિંગ પર દૂધ, પંચામૃત, પાણીનો અભિષેક કરવામાં આવ્યો હતો. આ શિવલિંગ પર બિલપત્ર ચડાવી પૂજા અર્ચના કરાઈ હતી ને શ્રાવણ માસના છેલ્લા સોમવારે સોમવતી અમાસના દિવસે મહાયજ્ઞ યોજાયો હતો, જેમાં મહાયજ્ઞના યજમાન તરીકે મોહનલાલ રૂપાજી કછવાના પરિવાર દ્વારા લાભ લીધો હતો અને મહાયજ્ઞમાં શિવજીને મહાપ્રસાદનો થાળ ધરાવવામાં આવ્યો હતો અને આવેલ ભોલેનાથના ભક્તોએ શિવજીના મહાપ્રસાદનો લાભ લીધો હતો. શ્રી કેદારેશ્વર મંદિર ખાતે આવેલ તપસ્વી શ્રી બુદ્ધગરગીરીજીના ધૂણાની આસીન કૃપાથી શાળાના નાના નાના ભૂલકાઓને તિથિ ભોજન કરાવવામાં આવ્યું હતું. આ શ્રાવણ માસનું સુંદર આયોજન માલગઢ મહંત એક હજાર આઠ ઓમગીરીજી મહારાજના આદેશ મુજબ કરવામાં આવ્યું હતું અને કૈલાસધામ ખાતે આવેલ જય અંબે લાઇબ્રેરીમાં તૈયાર કરતા વિદ્યાર્થીઓ દ્વારા અમાસના દિવસે મહાપ્રસાદ પીરસવામાં તનતોડ મહેનત કરવામાં આવી હતી અને સાંજના સમયે ભોલેનાથની એકસો આઠ દીવડાની મહાઆરતી કરવામાં આવી હતી. માલગઢ ગ્રામજનો દ્વારા શ્રાવણ માસના અમાસના દિવસે સૌ સાથે ભેગા મળીને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આવેલ ભક્તોને કૈલાસધામ મહંત એક હજાર આઠ શ્રી ઓમગીરીજી મહારાજ દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા. અહેવાલ દરગાજી સુંદેશા, બનાસકાંઠા.